હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગયું છે અને હું ને હારવી ને એના પપ્પા બધા ઉઠી ગયા છે. અમે ચા પાણી પી લીધા છે અને હારવી હવે દૂધ પીવે છે. Good morning. અને અવિનાશ બેસી ગયા છે કટિંગ કરવા, જે એક મેરેજના ચણિયાચોળી છે, તો બધાના સેમ ચણિયા, વ્હાઈટ ચણિયા બનાવવાના છે, તો એના માટે કટિંગ કરવા બેસી ગયા છે. હું નાહી ધોઈને બધું કામ કરીને ફ્રેશ થઈ ગઈ હતી અને હારવીને એના પપ્પાને બેયને હજી નાવાનું બાકી છે. હારવી, નાવું નથી તારે?
ના.
ચાલ નવડાવી દો.
આખો દી નથી ના.
ગંધારી, આખો દી નથી નાવે એમ થોડું હાલે. આજ તો છુટ્ટી છે તો નાહી ધોઈને તૈયાર થઈ જવાય ને.
ના.
કાતર વાગી ન જાય. શું કરસ તું?
કેનવાલા.
કેનવાલાપ? કેનવાલાપ નહીં, કેનવાસ કહેવાય. શું કહેવાય? સાયકલ વાયરે વહી ન જાતી. અને આખા ફ્લોર ઉપર હારવી બેને પથારો કર્યો છે બ્લોક્સનો અને સાયકલ ને. એના પપ્પા સીવવા બેઠા છે અને મારે હવે આ બ્લાઉઝ તૈયાર થઈ ગયા છે તો બધાને ઇસ્ત્રી કરવાની છે, તો ચાલો કરી લઉં. તો મેં કરી લીધી છે બધા બ્લાઉઝને ઇસ્ત્રી અને અવિનાશે ચણિયો સીવી લીધો છે. હવે એમાં can can મૂકવાનું છે, તો એ હરખું કટિંગ કરે છે. અને આખા ઘરમાં બધું
રેલમ છેલ.
રેલમ છેલમ છે, Can can ને કાપડ ને ચણિયા ને બેડ નીચે તો આખું ભરેલું જ છે કાપડ. પછી સિવાઈ ગયા હતા બધા ચણિયાચોળી માટેના ચણિયા અને નીચે એને ઓટવાનું નહોતું, સ્ટીચ કરાવવાના હતા, એટલે બધા સિવાઈ જાય પછી જ કરવાનું હતું. અને પછી sunth બનાવવા માટે જે મેં આદું સૂકવેલું હતું એ ખમણીને સૂકવેલું હતું, જેથી જલ્દી સુકાઈ ગયું હતું અને એકદમ મસ્ત સુકાઈ ગયું. પછી મેં એને મિક્સરમાં પીસીને એકદમ મસ્ત sunth બનાવી લીધી હતી. એકદમ બહુ જ મસ્ત સરસ સ્મેલ આવતી હતી સૂંઠની. જે મેં કિલો આદુની sunth બનાવેલી હતી, એકદમ મસ્ત બની ગઈ હતી. અને પછી બનાવવાની હતી green chatni, ફ્રોઝન કરવાની હતી. એક સાથે જ અમે બનાવી લઈએ છીએ, પછી જ્યારે જરૂર પડે ત્યારે ફ્રોઝન કરેલી યુઝ કરીએ છીએ. તો એના માટે કોથમીર, મરચાં, આદું, લસણ એ બધું તૈયાર હતું અને એને મિક્સરમાં પીસીને બનાવી લીધી હતી અને પછી મેં એને ફ્રોઝન કરી લીધી હતી ફ્રીઝમાં.
અને હાર્વી કહેતી હતી story, the greedy dog.
So dog was crossing the bridge over a river. He had a bone in his mouth. When he reached middle of the bridge, he saw his sister imagine water, but he thinks it was a dog with a bone. So he wanted this one too. So he said, "Bow, bow." Bone fell into water.
Fell
He lost the bone. Moral, never be greedy.
શું ખાય છે?
Sandwich.
Sandwich બહુ ભાવે તને? અને પછી રાત્રે બનાવી લીધી હતી જમવામાં સેન્ડવિચ. આ છે એનો મસાલો, બટેટા અને વટાણાનો, બટર, ચીઝ. હાર્વીને ચીઝવાળી સેન્ડવિચ બહુ ભાવે એટલા માટે ચીઝવાળી બનાવેલી હતી અને ટોસ્ટરમાં. અને ગામ અમારા માટે મમ્મીએ બનાવ્યા હતા ઘઉંના લોટના papad, જે ઠંડીમાં મજા આવે છે ખાવાની. તો પાણી પહેલાં ગરમ મૂકીને એકદમ ઉકળી ગયું હતું, એમાં ખારો અને મીઠું નાખીને એકદમ ઉકાળી લીધું હતું. પછી એમાં થોડો થોડો લોટ નાખીને એકદમ સરસ હલાવીને મિક્સ કરી લીધું હતું. મને તો આવડતા નથી, પણ મમ્મીએ જે બનાવ્યા હતા એ ખાલી જોઈને ખબર પડે, પણ બનાવતા આવડતા નથી, એટલે જ ત્યાંથી બનાવીને મોકલે છે. એટલે બધું સરસ મિક્સ કરીને પછી એ લોટને બાફવા માટે મૂકી દીધો હતો, ખીચું જે ખીચું બને એ. પછી જે ખીચું બની ગયું હતું એને એકદમ સરસ રીતે ગરમ હોય એટલે એને જબલામાં લઈને એને એકદમ સરસ રીતે જેમ આપણે લોટ બાંધીએ એવી રીતે એને કસળી લીધું હતું. અને પછી બનાવી લીધા હતા papad, જેનું મશીન હતું એટલે મશીનમાં papad બનાવ્યા હતા, નહીંતર તો વણીને બનાવતા પહેલાં. હવે તો મશીન લઈ લીધું છે એટલે મશીનમાં બનાવે છે. અને આખો ખાટલો ભરીને papad બનાવી લીધા હતા. તો ચલો બાય ફ્રેન્ડ્સ, હવે મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજનો આ વ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા વ્લોગમાં.